રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ સહકાર સેલ 7 સભ્યોની કારોબારીની રચના કરી છે. સહકાર સેલની કારોબારીએ લોકસભાની ચૂંટણીમાં ભાજપ તરફી વધુમાં વધુ મતદાન થાય અને વિકસિત ભારતની સંકલ્પ યાત્રામાં સહભાગી થવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ શહેરમાં 300 જેટલી શરાફી સહકારી મંડળીઓ છે. આ અંગે વધુ વિગતો Abtak Media હાઉસની મુલાકાતે આવેલા કારોબારી સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
અશોક ડાંગર, સંયોજક, રાજકોટ શહેર ભાજપ. માનનીય પ્રમુખ સાહેબ શ્રી મુકેશભાઈ દોશી દ્વારા 2 દિવસ પહેલાં અમારા કારોબારી ટીમની રચના કરેલ છે. એમાં તમામ સભ્યો અમારા અહીંયા હાજર છે. ટીમ મજબૂત ટીમ આપેલ છે મુકેશભાઈ. એમાં સાંસદ સભ્ય શ્રી રામભાઈ મોકરિયા સાહેબ, ઉપાધ્યક્ષ પ્રદેશ ભરતભાઈ બોઘરા સાહેબ, ધારાસભ્યશ્રીઓ અને રાજકોટ શહેર ભાજપની સંગઠનની તમામ ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સહકાર સેલની રચના કરવાનું કારણ એ છે કે સહકારી ક્ષેત્રમાં રાજકોટ શહેર ભાજપ કઈ રીતે મજબૂત થાય અને અમારે 300 સરાફી મંડળીઓ છે રાજકોટમાં અને અમારી સહકાર સેલની ટીમ તમામ વોર્ડના સભ્યો છે. એક એક દરેક વોર્ડમાંથી અલગ અલગ વોર્ડમાંથી આવે છે, વોર્ડમાં જશે અને સહકાર ક્ષેત્રે રાજકોટ શહેર ભાજપ મજબૂત અને રૂપાલા સાહેબ જે લોકસભાના ઉમેદવાર છે ભાજપના, તેમને જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં મોકલી એ અમારો ટાર્ગેટ છે. સહકાર ક્ષેત્રમાં સરાફી મંડળીઓમાં અમારે ટોટલ સભાસદો લગભગ રાજકોટમાં 2 લાખ સભાસદો છે સરાફી મંડળીઓના. એના ઘરે પહોંચી અને ભાજપ તરફે કઈ રીતે મતદાન કરવા એમાં અમારા કારોબારી ટીમ જનૂનથી મહેનત કરી અને લોકસભાના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડશે. વધુમાં વધુ મતદાન થાય તેના માટે જ આજે કારોબારી રચના થઈ છે. તમામ સભ્યો દરેક વોર્ડમાં પોતપોતાના વોર્ડમાં સહકાર સેલના તમામ સભ્યો મહેનત કરી અને ભાજપ તરફી જંગી મતદાન કરાવશે.